નમસ્કાર મિત્રો, હું Shaimee oza લફ્જ સાહિત્ય જગત દ્વારા આયોજિત સ્પર્ધામાં એક રચનાની પ્રસ્તુતિ કરું છું. મારો વિષય છે ભીનું રણ, જે આપ સમક્ષ પ્રસ્તુત કરીશ. વર્ષોથી સાચવી રહ્યા પછી નજર તો મળી, વર્ષોથી સાચવી રહ્યા પછી નજર તો મળી, દિલ લપસ્યું, દિલ લપસ્યું થોડું હસ્યા ને રડ્યા, દિલ લપસ્યું થોડું હસ્યા ને રડ્યા પછી દિલ બની ગયું ભીનું રણ, દિલ બની ગયું ભીનું રણ. કેટલીક પીડાઓ અને કેટલીક ઉર્મિઓ જે ઢબુરાઈ રહેલી છે દિલમાં, કેટલીક પીડાઓ અને કેટલીક ઉર્મિઓ દિલમાં ઢબુરાયેલી છે. હૈયાની વેદના, હૈયાની વેદના ઘા જીરવી જીરવીને, હૈયાની વેદનાને ઘા જીરવી જીરવીને આંસુ સુકાઈ રહ્યા છે, આંસુ સુકાઈ રહ્યા છે. તો કેટલાક માવઠા, તો કેટલાક માવઠા, તો કેટલાક મુસળધાર વરસી પડ્યા અમે. કેટલાક માવઠા રૂપે તો કેટલાક મુસળધાર વરસી રહ્યા અમે. ભીનું રણ, ભીનું રણ લાગણીઓ, ભીનું રણ લાગણીઓના વરસાદથી ભીનું બન્યું છે. આ રણ લાગણીઓના વરસાદથી ભીનું બન્યું છે. આમ કેટલીક યાદોને, આમ કેટલીક યાદોને, કેટલીક વેદનાઓને, કેટલીક યાદોને, કેટલીક વેદનાનું સાક્ષી બન્યું છે આ રણ. કેટલીક યાદો અને કેટલીક વેદનાનું સાક્ષી બન્યું છે આ રણ. જીવનની સફર, આ જીવનની સફરનું શું છે? ચડાવ ઉતરાવ તો આવ્યા કરે છે. આ જીવનની સફરનું શું છે? ચડાવ ઉતરાવ તો આવ્યા કરે છે, પણ જીવનના સફરમાં આવી રહેલા વળાંકોની પીડાઓને જીરવવાનું સાક્ષી બન્યું છે આ ભીનું રણ, સાક્ષી બન્યું છે આ ભીનું રણ. અસ્તુ.